નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઓરવાડાના રળીયાતા વિસ્તારમાં હાટ બજારની વહીવટી કરતા એપીએમસીની બેદરકારી સામે આવી. પ્લાસ્ટિક ખેતરોમાં ઘૂસી જતા ગામના ખેડૂતો ત્રાહિમામ. ગોધરા તાલુકાના ઓરવાડા ગામ ખાતે અંદાજિત 2-3 વર્ષ પહેલાં રળિયાતા વિસ્તારમાં હાટ બજાર ભરવામાં આવે છે, પરંતુ હાટ બજારમાં એપીએમસીની બેદરકારી સામે આવી છે. આ હાટ બજારમાં એપીએમસી ફક્ત અને ફક્ત પૈસા ઉઘરાવવાનું કામ કરતી હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ઓરવાડા ગામના રળિયાતા વિસ્તારના આજુબાજુના ખેતરોમાં પ્લાસ્ટિક ઘૂસી જતા ખેડૂતો ત્રાહિમામ પુકારી રહ્યા છે. એક બાજુ સરકાર દ્વારા પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે તો બીજી બાજુ પંચમહાલ તંત્ર દ્વારા કાલોલ જીઆઈડીસીમાં પ્લાસ્ટિક ઝબલાની કંપનીઓ સીલ કરવામાં આવે છે. ત્યારે ઓરવાડા ગામમાં મંગળવારે ભરાતી હાટ બજારમાં વેસ્ટ પ્લાસ્ટિકમાં ગામમાં ઉડતા કેમેરામાં કેદ થયા છે. એપીએમસીના કર્મચારીઓ સરકાર નિયમ દ્વારા પ્રતિબંધિત વેસ્ટ પ્લાસ્ટિકને સફાઈ નામને બદલે ધજાગરા ઉડાવી રહ્યા છે. આ હાટ બજારમાં પડેલી શાકભાજી જેવી ચીજ વસ્તુઓ ખાવા માટે આવેલા પશુઓના પેટમાં પ્લાસ્ટિક જતા હોય છે. વહીવટી કરતી એપીએમસી દ્વારા વહેલી તકે સફાઈ કામ કરવામાં આવે તેવી લોકબૂમ ઉઠવા પામી છે. Manomanthan news, Mahesh Patel, Panchmahal.
સેવાળાને બે ચાર વાર કીધું.
કોને વાત કરી?
આ પેલા ભાઈ પૈસા ઉઘરાવા આવ્યા છે ને એમને.
બરાબર, એ શું કહે છે?
એ હો હો કર્યા જાય. પછી એ કોઈ આવતું નથી.
શું નામ છે તમારું?
મારું નામ સતરસિંહ પૂના.
બરાબર. કયું ગામ?
રહ્યા હતા.
અચ્છા, બોલો કાકા, શું સમસ્યા છે?
આ પ્લાસ્ટિક બધા કોઈ સાફ નથી કરતા ભાઈ. ને અમારે વાડામાં બધું જાય છે.
બરાબર, તો એ કોઈ આવે છે?
પૈસાવાળા પૈસા ઉઘરાવીને જતા રહે છે. પછી એ ધોન નથી રાખતા ભાઈ.
બરાબર.
એવું છે.
તો કોઈ અહીંયા સાફ કરવા નહીં આવતા?
ના ના, કોઈ નથી આવતું ભાઈ, નથી આવતા કોઈ સાફ કરવા. જોવો ને, પ્લાસ્ટિક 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 જ થઈ ગયું છે બધું.
બરાબર છે જી. તમે કોઈને રજૂઆત કરી કે આ આટલું બધું પ્લાસ્ટિક છે, તમે ઉઠાવી લો?
એમ તો નથી કીધું, પણ આ પૈસા ઉઘરાવીને જતા રહેશે, એ તો કોઈ ધોન કહેતા નથી. વેપારીને પણ કેવું પડે કે પ્લાસ્ટિક નાખતા નહીં હોય.
એ વખત એપીએમસી વાળાને મેં કીધું.
હા.